નમસ્કાર ખેડૂત મિત્રો, Krushi Info ચેનલમાં હું ankitthummar આપનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજે તમે સ્ક્રીન ઉપર જે ટ્રેક્ટર જોઈ રહ્યા છો તેમાં મિત્રો ડગરા ફિટ કરેલા છે. હવે આ ડગરા વિશે અમુક ખેડૂતોને માહિતી હશે અને અમુક ખેડૂતોને આ ડગરા વિશે કંઈ પણ ખબર નહીં હોય અને આ ડગરાથી ઉપયોગ શું થાય તેની ખેડૂતોને સાચી જે છે મિત્રો માહિતી નહીં હોય. તો આજે હું તમને સંપૂર્ણ અને સચોટ માહિતી આપવાનો છું. તો આ અમારા વિડીયોમાં તમે છેલ્લે સુધી બન્યા રહેજો અને જો તમે આ મારી યુટ્યુબ ચેનલ પર નવા આવેલા હોય તો આ મારી યુટ્યુબ ચેનલને ફટાફટ સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો ખેડૂત મિત્રો, રુદ્ર એગ્રો એન્જીનીયરીંગ દ્વારા ટ્રેક્ટર તથા સનેડાના વ્હીલને તમારી જરૂરિયાત મુજબ જાળી સેટ કરવા માટે તેમજ વ્હીલને જે છે મિત્રો પોળા કરવા માટે રુદ્ર એગ્રો એન્જીનીયરીંગ દ્વારા ડગરા જે છે મિત્રો બનાવવામાં આવે છે. ખેડૂત મિત્રો, Mahindra Yuvraj, Mahindra Jivo, Swaraj, Steel Track, Captain, Eicher, Massey, Visette, Field Master તેમજ કોઈપણ એસેમ્બલ ટ્રેક્ટર અને સનેડાના હેવી જે છે મિત્રો ડગરા મળશે. તેમાં 12 ઇંચની લંબાઈ અને 2 ઇંચની જાડાઈ, પીટીઓ રાઉન્ડની શાફ્ટિંગ તેમજ ચોરસ શાફ્ટિંગ, 1.5 ઇંચની ચોરસ શાફ્ટિંગ તેમજ ઝીંક પ્લેટિંગ સાથે નટબોલ પણ જે છે મિત્રો આપવામાં આવે છે. એટલે આધુનિક મશીનરી જેવી કે સીએનસી, વીએમસી મશીન દ્વારા તેમજ મેન્યુફેક્ચરના પોતે જ એન્જિનિયર હોવાથી, એન્જિનિયરિંગ લાઇનનો બહોળો અનુભવ હોવાથી ક્વોલિટી તેમજ મજબૂતાઈનું પૂરેપૂરું જે છે મિત્રો ધ્યાન રાખવામાં આવે છે અને ગેરંટી જે છે એ મિત્રો આપવામાં આવે છે. અને આ ખેડૂત મિત્રો સતત 4 વર્ષથી એક જ ગુણવત્તા બનાવવામાં આવતા હોવાથી ખેડૂતોનો વિશ્વાસ જે છે એ મિત્રો યથાવત છે અને ગુજરાતમાં ગમે તે જગ્યાએ નજીકના સિટીમાં ટ્રાન્સપોર્ટ દ્વારા ડિલિવરી જે છે એ મિત્રો કરવામાં આવે છે. તો ખેડૂત મિત્રો, તમે રાહ કોની જુઓ છો? ફટાફટ પહોંચી જાઓ રુદ્ર એગ્રો એન્જીનીયરીંગ રાજકોટ. હું તમને સનેડા તેમજ ટ્રેક્ટરના કોઈ પણ ડગરા લેવા માટે મોબાઈલ નંબર આપું તો 8200401480 હિતેશભાઈનો સંપર્ક કરી તમારે ડગરા જે છે એ મિત્રો મેળવવાના રહેશે. તો ખેડૂત મિત્રો, આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો આ વિડીયોને લાઇક કરી વધુમાં વધુ શેર કરો અને અમારી યુટ્યુબ ચેનલ પર કોઈ પણ ખેતીલક્ષી એડ કરવા માટે અમારો સંપર્ક કરો 8320390508 અને અમારી આ યુટ્યુબ ચેનલ જે છે મિત્રો સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. આભાર. જય જવાન, જય કિસાન મિત્રો.